નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈ તાલુકાના બાણજ ગામ નજીક કેનાલ રોડની બાજુમાં જાડી ઝાંખરાની વચ્ચે ત્યજી દીધેલ હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે, જેને સારવાર અર્થે શિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું છે. ડભોઈ તાલુકાના બાણજ ગામ નજીક કેનાલ માર્ગ ઉપર જાડી ઝાંખરાની વચ્ચે ત્યજી દેવાયેલ હાલતમાં એક નવજાત બાળક ઉપર રાહદારીઓની નજર પડી હતી, જેને પરિણામે તાત્કાલિક ડભોઈ પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. આ નવજાત બાળકને સીએ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર મોટા ફોફડિયા ખાતે લઈ જવામાં આવ્યું હતું અને આ નવજાત બાળકને હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. તો બીજી તરફ ડભોઈ પોલીસે પણ આ ત્યજી દીધેલ કળિયુગી માતા કોણ છે તે અંગેની શોધખોળ શરૂ કરી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.